પાસ કરો. આજે 2002ની અંદર નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે અહીંયા આવ્યા હતા ત્યારે આ લોકોને તમામને ખાતરી આપેલી હતી કે તમને આ જ જગ્યાએ મકાન કરી આપવામાં આવશે. એવો લેટર સીએમ ઓફિસથી કલેક્ટરને મોકલ્યો છે. કલેક્ટર સાહેબે હુકમ કરેલો છે અહીંના મામલતદારને, પંચાયત, 2002 એટલે 22 વર્ષ પહેલાં, કે આ સમગ્ર વસાહતના આ જ જગ્યાએ એમને કાયમી સ્થાયી કરવા માટે, બાંધી આપવા માટે હુકમ કરવા માટે એમણે કલેક્ટર સાહેબે મામલતદારને જણાવ્યું છે. હવે મામલતદાર સાહેબે પગલાં લેવાના છે આ વસાહતને અહીંયા કાયમ માટે વસાવી દેવા માટે. આ લોકોનો અધિકાર છે, પણ બિચારા ગરીબ છે, આર્થિક રીતે નબળા છે, ઓબીસી છે, આદિવાસી છે, એટલે આ લોકોને કચડવા માટે, નહીં સમજતા માટે, એમની પર રોડ રોલર ફેરવવા માટે તો આ યોજના નથી આ લોકો કરતા. ખરેખર એમને એમનો હક મળવો જોઈએ અને આ જગ્યાએ મામલતદારે કેમ આ લોકોને મકાન નથી આલ્યા, પહેલે એ તપાસ કરવી જોઈએ. આ અધિકારીઓ પાસે કોઈ કશી જ વસ્તુની માહિતી, હકીકત ચોક્કસ છે નહીં. ઝીરો લેવલની માહિતી આ લોકોની પાસે.
સૌથી પહેલા ઇન્દિરા આવાસ યોજના એટલામાં આવી છે અને
તો એફોર્ડેબલ અને જમીન મિલકત શાખા તરફથી નોટિસ ઇસ્યુ, ખાલી એમના પુરાવા રજૂ કરવાની નોટિસો આપીએ. એમના પુરાવા રજૂ કરો, મકાનની કંઈક ફાળવણી એફોર્ડેબલ તરફથી થશે એવું છે. એફોર્ડેબલ વાળા એમના ફોર્મ પણ આપી રહ્યા. સર્વેયરમાં તો શું છે કે આ લોકો જે પોકેટ બતાવે છે એફોર્ડેબલ વાળા જે નામ હોય એ નામની નોટિસ અમે પાઠવીએ છીએ. વિભાગ, બે વિભાગ મિક્સ થઈને આપ્યું છે, જમીન મિલકત શાખા અને એફોર્ડેબલ, એ બંને તરફથી નોટિસ આપવામાં આવે છે. મકાન કંઈક આપવાની કંઈક સ્કીમ હોય એવું લાગે છે. મકાન એફોર્ડેબલ તરફથી મળશે આ લોકોને એવી રજૂઆત હતી, એટલે આ ઉપરથી અધિકારીએ સૂચના આપી એ મુજબ અમે.
તમે કયા અધિકારી?
હું ટાઉન પ્લાનિંગમાં છું, જમીન મુરદરા સાહેબ, અને એફોર્ડેબલ તરફથી બીજા ભાઈ આવે છે. એ આવાસ બાબતે એફોર્ડેબલ સાહેબ, એફોર્ડેબલ ડિપાર્ટમેન્ટ અમારે તો એફોર્ડેબલ શાખાવાળા જે પોકેટ બતાવ્યું એ પોકેટની અંદર એ લોકો જે નામ કે છે ફોર્મ ભરવાના, એ જાતની નોટિસ અમે આપીએ છીએ. પુરાવા નથી, એ લોકો ખાલી સૂચના તરીકે આપીએ છીએ અત્યારે કે ફોર્મ બોર્મ હશે તો એ લોકો રજૂ કરશે અને સાથોસાથ ફોર્મ પણ એફોર્ડેબલ વાળા આપે.